લીંબડી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ધૂમધામથી ચાલી રહ્યો છે પ્રચાર. સરપંચમાં ઉમેદવારી વિરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ શ્રીજી રાઠોડ ઉમેદવારી નોંધાવી છે. રોડ, રસ્તા, ગટર, ડમ્પિંગ યાર્ડની અનેક સમસ્યાઓનું સમાધાન કરવા માટે બાંહેધરી આપવામાં આવી હતી.
યસ.
જય માતાજી. મારું નામ વિરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ રાઠોડ. હું લીંબડી ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે. મારું નિશાન છે કુલર. લીંબડી ગ્રામ પંચાયતની જે પણ હાલત છે છેલ્લા દસ વર્ષથી, તમે બધા જાણો છો. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બધા ઉમેદવારો પોતપોતાની મનસા જાહેર કરે છે, પણ કોઈ પ્રેક્ટિકલ તરફ પ્રેક્ટિકલ થવા તૈયાર નથી. મારી લીંબડી ગ્રામ પંચાયતમાં જે જેવા કે ડમ્પિંગ યાર્ડ છે, એનો કાયમી મારે નિકાલ કરવો છે. લીંબડી ગ્રામ પંચાયતમાં જે પીવાનું પાણી આવે છે નદી દ્વારા, એમાં ભગવાનની કૃપાથી આજે આપણે બચ્યા છે. લીંબડી ગ્રામ પંચાયતનું જેવા કે રોડ, રસ્તા, ગટર જેવી પ્રાથમિક સુવિધાનો બહુ અભાવ છે. લોકો મોટી મોટી વાતો કરે છે, મારે પ્રેક્ટિકલ બનવું છે. મારે એનો કાયમી નિકાલ લાવવો. મારી મારી પ્રજાનું કાયમી પ્રજા સાથે રાખી મારે એનો કાયમ નિકાલ કરવો છે. મારે લીંબડી ગ્રામ પંચાયતમાં જેવું કે dahood સ્માર્ટ સિટી બને છે, તો મારું લીંબડી ગ્રામ કેમ સ્માર્ટ વિલેજ ના બને? મારે એના માટે હું પ્રજાને અનુરોધ કરું છું કે મને આપ સર્વનો સાથ સહકારથી મને જંગી બહુમતી આપી અપાવી ને ભવ્ય વોટથી મને વિજય બનાવો.